મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને.
દેખાય ને એ પીસ પીસ આસ લેતી
ફરી આજે આપણે ત્રણસો રૂપિયામાં મસ્ત મજાની સાંધા સાડીનો સેલ લઈને આવી ગયા છે. આ જો બધી ભારે ભારે લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સરસ એવી સાંધા સાડી છે, જેમાં કંપની મેચિંગનું બ્લાઉઝ પણ તમને મળવાનું છે મસ્ત મજાના કલેક્શન સાથે. પાલવ હશે એ બતાવી દઈશું. આ સાડીમાં બ્લાઉઝ જોઈ લો, બ્લાઉઝ બતાવવાનું રહી ગયું હતું. આ ટાઈપનું બ્લાઉઝ એ આવશે. આ જો ત્રણસો રૂપિયામાં બ્લેક કલર છે, પટોળા છે, મસ્ત સિલ્કનું પાર્ટી વિયરનું કાપડ, પાલવ કમ્પ્લીટલી છે અને બ્લાઉઝ એમાં સેમ સાડી છે એવું બ્લાઉઝ આવશે ત્રણસો રૂપિયાની અંદર. એક આ જુઓ તમે, ઝીણી પેટર્ન અત્યારે આમ બહુ સરસ ચાલે છે લગ્ન પ્રસંગની બધી. આ જો આ પણ એકદમ સરસ સાડી છે, આમાં સેમ સાડી છે એવું બ્લાઉઝ આવશે. બોર્ડર પટ્ટો એ મસ્ત છે, જોઈ લો, એકદમ એટલે એકદમ સરસ છે. અને પેલાનો વીડિયો બતાવ્યો તો એ મને એમાં નવો સ્ટોક છે તો પાછો વીડિયો બનાવી નાખીએ. બહેનોની વધારે રિક્વાયરમેન્ટ. લગડી પટ્ટા છે એવો પાલવ અને કંપની મેચિંગનું બ્લાઉઝ ત્રણસો રૂપિયાની અંદર. આ બોર્ડર પટ્ટાવાળી છે, જુઓ ત્રણસો રૂપિયામાં. છેલ્લે સુધી વીડિયો જોજો એટલે મસ્ત મસ્ત તમને મળવાની છે. પાલવ અને બ્લાઉઝ કમ્પ્લીટલી છે. આ પટોળું જુઓ, ગ્રે પાલવ એકદમ સરસ છે. અને આ વેરાયટી જોઈ લો તમે, ચોકડાવાળી મસ્ત પેટર્ન છે. આનું બ્લાઉઝ જોવો પટોળાનું, બધી પ્રસંગોપાત પહેરી શકો એવી સાડી છે. આ જુઓ બોર્ડર પટ્ટો છે, આની અંદર મસ્ત બોર્ડર પટ્ટો છે અને કંપની મેચિંગ બ્લાઉઝ છે. આ પટોળું જુઓ, આમાંય ભારે બોર્ડર પટ્ટો છે. ત્રણસો રૂપિયામાં આટલું સરસ કાપડ ને મસ્ત મસ્ત સાંધા સાડી. બહેનોની ખાસિયત, આમાંથી એટલી સરસ સાડી તૈયાર કરે, પહેરીને આવે તો અમે ખુદ નથી ઓળખતા એવી સરસ તૈયાર કરીએ છે. આ જો પાલો બ્લાઉઝ કમ્પ્લીટલી, આ પણ ભારે સરસ પટોળું છે, મોરવાળી પેટર્ન. મોરની અત્યારે બહુ સિસ્ટમ છે. એનું કંપની મેચિંગનું બ્લાઉઝ છે. આ જુઓ, આ પણ એકદમ સરસ છે, ત્રણસો રૂપિયામાં એકદમ મોટી સાડી. બ્લાઉઝ જોઈ લ્યો પટોળાનું, બધામાં ફોઇલ પ્રિન્ટ આવશે. આ બ્લાઉઝ જુઓ, પીઠી માટેનો સ્પેશિયલ પીળો કલર છે. આ જોઈ લ્યો, આ બધી ત્રણસો રૂપિયામાં છે.
આ ઝેરી લીલો કલર જુઓ, પાલો, બ્લાઉઝ જે છે બધું બતાવી દવા. જોઈ લો, લાલ કલર, કંપની મેચિંગનું બ્લાઉઝ છે આમાં પણ. આ જો પાલો કમ્પ્લીટ, બ્લાઉઝ જો કંપની મેચિંગનું. ત્રણસો રૂપિયામાં સાંધા સાડી છે, બોલો.
એ નીચે આવે.
આનો ખાલી બોર્ડર પટ્ટો જો, એકદમ હેવી પીસ છે આખું. પાલવ ને બ્લાઉઝ ને આખા વિડિયા જોવે ને એને આવી સરસ સરસ વેરાયટીનો લાભ મળે. આમાં બધું સરસ હોય. લેરિયાની પેટર્ન જોવો, એમાં બોર્ડર પટ્ટો, પાલવ અને બ્લાઉઝ ત્રણસો રૂપિયામાં. આ જુઓ, કંપની મેચિંગના બ્લાઉઝ સાથે. આમાં પણ પાલવ, બોર્ડર પટ્ટો અને કંપની મેચિંગનું બ્લાઉઝ જોઈ લો. ઝેરી લીલો કલર, ત્રણસો રૂપિયાની અંદર ઝેરી લીલો. મરૂન કલર જુઓ તમે.
વાં
એક ખાસ કહી દઉં, છેલ્લે સુધી વીડિયો જોશે એને જ આ વેરાયટીનો લાભ આપવાનો છે. સો રૂપિયામાં સાંધા સાડી સ્ટોક ક્લિયરન્સના સેલમાં છે. રૂબરૂ હોય એ રૂબરૂ આવી જાજો, બાકી સમયની અનુકૂળતા પ્રમાણે આપણે ફોટા મોકલી આપવાના છે. જેને જોતી હોય ને રિક્વાયરમેન્ટ હોય તે મેસેજ કરજો, એટલે ખબર પડી જાય કે સો રૂપિયાની સાંધા સાડી માટે છેલ્લે સુધી કોણે વીડિયો જોયો છે. જય માતાજી.